ગુજરાત સરકાર દ્વારા છેવાડાના માનવીના કામો સરળતાથી નગરપાલિકા કક્ષાએ જ ઉકેલી શકાય એવા શુભ હેતુથી સેવા સેતુ કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના 13 જેટલા વિવિધ વિભાગોની ઓફિસ સ્થળ પર જ ખોલવામાં આવે છે અને વિવિધ દાખલાઓ, વ્યક્તિગત સહાય, મા અમૃતમ યોજનાની કામગીરી કે જે સામાન્ય રીતે તાલુકા કક્ષાની કચેરીઓમાં જ થતી હોય છે, જેને એક છત્ર હેઠળ લાવી નવી પહેલ કરી છે. ત્યારે પાટણ શહેરીજનોના પ્રશ્નોનો સ્થળ પર જ ઉકેલ લાવવા શહેરી વિસ્તારોમાં સેવા સેતુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે પાટણ નગરપાલિકાના 1, 2, 3, 8 અને 9 વોર્ડનો આજે શહેરની શેઠ MN high school ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાશન કાર્ડ, મા કાર્ડ, આધાર કાર્ડ, વિધવા પેન્શન, વૃદ્ધ સહાય, આવાસ યોજના જેવા 13 જેટલા વિવિધ સરકારી લાભો માટે નગરજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સવારે 9થી 5 વાગ્યા સુધી કાર્યરત રહ્યો હતો. પાટણ પાલિકા દ્વારા આયોજિત આ સેવા સેતુ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, નગરપાલિકા ચીફ ઓફિસર નીતિન બોડા, ઉપપ્રમુખ હિનાબેન શાહ, મનોજ પટેલ સહિત કોર્પોરેટરો, નગરપાલિકાના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ, કચેરીના વિવિધ વિભાગોના કર્મચારીઓ ઉપસ્થિત રહી લોકઅરજીઓનો સ્થળ પર જ નિકાલ કર્યો હતો. નગરપાલિકાના વિપક્ષના ભરત ભાટિયા અને જશુ ઠક્કર પણ સેવા સેતુ કાર્યક્રમમાં હાજર રહી અરજદારોને હાલાકી ન પડે તે માટેનું યોગ્ય માર્ગદર્શન આપી તેઓના ફોર્મ ભરતા પણ નજરે પડ્યા હતા. આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે સેવા સેતુ કાર્યક્રમમાં એક જ છત નીચે સરકારની વિવિધ 13 જેટલી કચેરીઓ ઉપલબ્ધ બનાવી શહેરીજનોના સ્થળ પર જ વિવિધ અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હોવાનું જણાવી નગરપાલિકાના કોર્પોરેટરો પણ ઉપસ્થિત રહી પોતાના વોર્ડના સભ્યોને યોગ્ય માર્ગદર્શન આપવાનું કામ કરવામાં આવી રહ્યું હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ પાટણ નગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ વોર્ડ નંબર 1, 2, 3 અને 8, 9માં રાખવામાં આવ્યો છે, જેમાં લાભાર્થીઓને અલગ અલગ 17 યોજનાઓનો લાભ મળી રહે, એક જ જગ્યાએથી મળી રહે તે હેતુથી આ સેવા સેતુનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જેમાં આરોગ્યમાં આરોગ્યલક્ષી આધાર કાર્ડ, નોન ક્રિમિનલ સર્ટી, ધાર્મિક લઘુતાનો દાખલો, ચારિત્ર્યનો દાખલો, નવા રેશનિંગ કાર્ડ, પછી મા અમૃતમ કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, અલગ રેશન કાર્ડ કરાવવું, આવકનો દાખલો, સિનિયર સિટીઝન માટેનો દાખલો, આધાર કાર્ડ, વિધવા સહાય, એમ અલગ અલગ યોજનાઓનો લાભ એક જ જગ્યાએ મળી રહે એ માટે સેવા સેતુનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ વોર્ડ, અહીંયા પાંચે વોર્ડના દરેક કોર્પોરેટરો હાજર રહી લાભાર્થીને એક જ જગ્યાએ દરેક યોજનાઓનો લાભ મળી રહે એ દિશામાં કામ કર્યું છે.